નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું આજે તારીખ એક નવેમ્બરથી લઈને છ નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, નવેમ્બર મહિનાની શરૂઆત થઈ જવા પામી છે, ત્યારે મિત્રો આપણે અગાઉ ચોમાસામાં એટલે કે આગામી ત્રણ મહિના પહેલાં જ ચેતવણી આપી હતી કે આ વખતે અરબી સમુદ્ર મિત્રો વધારે એક્ટિવ રહેશે. જે અન્ય આગાહીકારો કરતાં આપણી જે ચેતવણી હતી તે અલગ હતી. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે અરબી સમુદ્રના ભેજવાળા પવનો, લો ક્લાઉડ ફોર્મેશન ગુજરાતને વ્યાપક અસર કરશે. તો મિત્રો, તેની અસરના ભાગરૂપે થઈને આજે વરસાદની સિઝન છે અને શિયાળાની પણ સિઝનમાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે, કારણ કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ જે અરબી સમુદ્ર છે આ વખતે વધારે એક્ટિવ રહેવાનો છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે અરબી સમુદ્રમાં એક વરસાદની મોટી સિસ્ટમ સર્જાય છે, જે એક મિની ચક્રવાતના રૂપમાં પણ જોવા મળી શકે છે. મહત્વનું છે કે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારથી લઈને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ ધીમી ધારે વરસાદ, તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થઈ રહ્યો છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે અરબી સમુદ્રમાં એક ચક્રવાત સર્જાયું છે, જેના લીધે થઈને ગુજરાત ઉપર તેની અસર જોવા મળી રહી છે. આ જે મિની ચક્રવાત છે, મિની ચક્રવાતની અસર આપણને એકથી લઈને ચાર નવેમ્બર સુધી ખાસ કરીને જોવા મળે તેવી શક્યતા છે અને પાંચ નવેમ્બરથી ધીમે ધીમે આ જે સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં વધુ આગળ ચાલી જશે અને ગુજરાત ઉપરથી અત્યારે જે વધુ વરસાદનો ખતરો છે તે પણ આપણે દૂર થઈ જશે. હવે મિત્રો, આજની વિડીયોમાં આપણે ખાસ વાત કરીશું કે અત્યારે ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી છે, પહેલા તબક્કામાં એ સમજીશું. ત્યારબાદ મિત્રો એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું કે વરસાદી વાદળોના કારણે ગુજરાતના કયા જિલ્લામાં વરસાદ થઈ શકે છે, અને બીજું એક રેન બેઝ ફોર્મેશનના માધ્યમ કે એટલે કે જે વરસાદની સિસ્ટમ છે કયા જિલ્લામાં વધુ વરસાદ આપશે, એટલે વરસાદના અનુસંધાનમાં, વાદળના અનુસંધાનમાં અને જે ભેજ છે, ક્લાઉડ ફોર્મેશન, જે સંયુક્ત વાતાવરણ સર્જાયું છે, ત્રણે ત્રણ ફેક્ટરની આ મિત્રો આજે આપણે ચર્ચા કરવાના છે. સૌપ્રથમ વાત કરી દઈએ તો આજે તારીખ એક નવેમ્બર છે, તો આજે અરબી સમુદ્રમાં જે મિની ચક્રવાત સર્જાયું છે તેના લીધે થઈને સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ અને કોઈ જગ્યાએ તો એક ઇંચથી લઈને બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ ચાલુ પણ થઈ ગયો છે. મહત્વનું છે કે આ જે સિસ્ટમ છે આગામી ખાસ કરીને ત્રણથી ચાર દિવસ આપણને તેની અસર જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો તારીખ બે નવેમ્બરની વાત કરીએ તો બે નવેમ્બરે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. તમે જોઈ શકો છો તે પ્રમાણે ભેજનું પ્રમાણ પણ આપણને નેવુંથી લઈને પંચાણું ટકાથી વધુ જોવા મળી રહ્યું છે, કારણ કે વાદળ બંધાવવા માટે ભેજનું પ્રમાણ અને લો ક્લાઉડ ફોર્મેશન ખાસ ફેક્ટર અગત્યનું હોય છે અને તે ફેક્ટર અત્યારે એક્ટિવ થયું છે અને ગુજરાતના મોટાભાગના જિલ્લામાં છૂટોછવાયો વરસાદ અને સાર્વત્રિક વરસાદનો માહોલ પણ આપણને જોવા મળી રહ્યો છે. આગામી બે નવેમ્બરના રોજ પણ સમગ્ર ગુજરાતમાં એક વરસાદી માહોલ રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર મિત્રો એક નંબર ઉપર ગણીને ચાલવો, બે નંબર ઉપર દક્ષિણ ગુજરાત, ત્રણ નંબર ઉપર મધ્ય ગુજરાતને ગણીને ચાલવો. બાકી ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. કોઈ કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે જિલ્લામાં વરસાદની શક્યતા થોડી રહેલી છે. ત્રણ નવેમ્બરની વાત કરીએ તો ત્રણ નવેમ્બરે રાજસ્થાન સહિત મધ્ય ભારતના અનેક જિલ્લાઓ હોય, દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓ હોય, ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં કહી કહી શકાય કે લોકલ ડેવલપમેન્ટ થાય તો જે તે વિસ્તારમાં વધુ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના રાજસ્થાન તરફના વિસ્તારમાં પણ ત્રણ નવેમ્બરના રોજ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ચાર નવેમ્બરની વાત કરીએ તો ચાર નવેમ્બરથી ધીમે ધીમે આ વરસાદી વાદળો છે એ દૂર થઈ જશે, પરંતુ દક્ષિણ ભારત અને મધ્ય ભારતમાં હજુ પણ છૂટાછવાયા વરસાદ તો કોઈ જગ્યાએ એકથી લઈને ત્રણ ઇંચ જેટલા પણ વરસાદ થઈ શકે છે. પરંતુ ગુજરાત ઉપરથી ચાર તારીખ ધીમે ધીમે વાદળ હટવાનું પણ શરૂ થઈ જશે. એકદમથી મિત્રો ક્લાઉડ ફોર્મેશન દૂર નહીં થાય, પરંતુ ધીમે ધીમે તેની અસર દૂર થવાની છે. પાંચ નવેમ્બરની વાત કરીએ તો પાંચ નવેમ્બરે તમે જોઈ શકો છો કે જે ક્લાઉડ ફોર્મેશન અને રેન બેઝ ફોર્મેશન છે તે તમામ પ્રકારના જે પરિબળો છે એ નિષ્ક્રિય બની જશે અને ગુજરાત ઉપરથી વરસાદનો ખતરો ધીમે ધીમે દૂર થવાનો છે. પરંતુ દક્ષિણ ભારત હજુ પણ આગામી એક અઠવાડિયા સુધી ખાસ એક્ટિવ રહે તેવી સંભાવના છે. છ નવેમ્બરની વાત કરીએ તો છ નવેમ્બરે તમે જોઈ શકો છો કે સમગ્ર વાતાવરણ ખુલ્લું થાય, એક ઠંડીનો માહોલ સર્જાઈ જાય, એક ડબલ્યુડી સક્રિય થાય, જેના લીધે થઈને રાજસ્થાન સહિત ગુજરાતના પણ અનેક જિલ્લામાં વરસાદની શક્યતા હવે નહીવત રહેશે અને એક ઠંડીનો માહોલ સર્જાશે, કારણ કે જે શીતલહેર છે એ રાજસ્થાન અને ગુજરાત સુધી આપણને જોવા મળનારી છે. હવે મિત્રો બીજા ફેક્ટરમાં વાત કરીશું કે ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાતના કયા જિલ્લા અને તાલુકામાં એક વરસાદી વાતાવરણ એટલે કે લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ શકે છે, તેના વિશે આપણે વિસ્તૃતથી હવે ચર્ચા કરીશું. મિત્રો હવે તમે જોઈ શકો છો કે આજે તારીખ એક નવેમ્બર છે, તો આજે જે આપણે જણાવ્યું તે પ્રમાણે અરબી સમુદ્રનું જે મિની ચક્રવાત છે તે એક્ટિવ રહ્યું છે અને તેના લીધે થઈને સૌરાષ્ટ્રના દક્ષિણ સહિત પશ્ચિમ તરફના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના અનેક ભાગો હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ પણ વહેલી સવારથી શરૂ થઈ ગયો છે. મિત્રો આ જ સેટેલાઇટ ઇમેજ છે. આજે તારીખ એક નવેમ્બરના રોજ સવારે નવ વાગ્યાનું આ તે સેટેલાઇટ ઇમેજ છે ને જોઈ શકો છો કે હાલના તબક્કે અત્યારે ગુજરાતમાં ક્યાં વરસાદ ચાલી રહ્યો છે. ઉત્તર ગુજરાતના દક્ષિણ ભાગ હોય, ઉપરાંત કચ્છના પણ દક્ષિણ અને પૂર્વ તરફના જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી તારીખ બે નવેમ્બરની વાત કરીએ તો બે નવેમ્બરે પણ સમગ્ર ગુજરાતમાં એક વરસાદી માહોલ સર્જાશે અને અત્યારે તમે જોઈ રહ્યા છો તે ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી આ જે સેટેલાઇટ ઇમેજ છે જોઈ શકો છો કે જેના આધારે આપણને એક વરસાદી વાતાવરણ ગુજરાત ઉપર આવનારા દિવસોમાં કેવા રહેશે તે જોવા મળી શકે છે. મિત્રો, ફક્ત સેટેલાઇટ બેઝના માધ્યમ નહીં, પરંતુ ઘણા બધા એવા પરિબળો છે કે જે વરસાદ આપતા હોય છે, જેમાં લો ક્લાઉડ હોય, ભેજ હોય, પવનનું પ્રમાણ હોય, નવી નવી સિસ્ટમો બનતી હોય, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી લઈને ડીપ ડિપ્રેશન સુધીની જે સિસ્ટમો હોય એ તમામ પ્રકારના પરિબળો જ્યારે સંયુક્ત રીતે ભેગા થાય ત્યારે વરસાદની શક્યતા વધુ થઈ જતી હોય છે. એટલે મિત્રો, બે નવેમ્બરના રોજ પણ ગુજરાતમાં એક વરસાદી માહોલ આપણને જોવા મળશે અને તે પણ સાર્વત્રિક વરસાદનો માહોલ. ત્રણ નવેમ્બરની વાત કરીએ તો ત્રણ નવેમ્બરે રાજસ્થાન સહિત સૌરાષ્ટ્રના દક્ષિણ અને પશ્ચિમ તરફના જિલ્લાઓ હોય, મધ્ય ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ, દક્ષિણ ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ, ઉત્તર ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ અને કોઈ જગ્યા મધ્યમથી થોડો વધુ વરસાદ થાય, કારણ કે રાજસ્થાન તરફની જે મિની સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાતને અસર કરે તેવી સંભાવના છે. કચ્છમાં પણ દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ ત્રણ નવેમ્બરના રોજ સામાન્ય વરસાદની શક્યતા દેખાઈ રહી છે. બાકી મિત્રો, ઘણા વિસ્તારમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારમાંથી વાદળછાયું વાતાવરણ પણ હટી જવાનું છે. ચાર નવેમ્બરની વાત કરીએ તો ચાર નવેમ્બરે ધીમે ધીમે આ સિસ્ટમ નિષ્ક્રિય બની જશે, પરંતુ રાજસ્થાન સહિત દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતા હજુ પણ દેખાઈ રહી છે. પાંચ નવેમ્બરની વાત કરીએ તો પાંચ નવેમ્બરે તમે જોઈ શકો છો તે પ્રમાણે ધીમે ધીમે આ સિસ્ટમ નિષ્ક્રિય થઈ જશે. ગુજરાતમાં એક ઠંડીનો માહોલ સર્જાશે, એક વાતાવરણ ખુલ્લું થશે, વરાપનો રાઉન્ડ આવી જશે. ત્યારબાદ મિત્રો, તારીખ છ નવેમ્બરની વાત કરીએ તો છ નવેમ્બરે પણ એક વરસાદી વાતાવરણ નહીં હોય. દક્ષિણ ભારત હજુ પણ એક્ટિવ રહેશે, જેની અસર આગામી દસ દિવસ જોવા મળશે. અનેક જિલ્લામાં એકથી લઈને ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળે. હવે મિત્રો, એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને જણાવીશું. આ જે સિસ્ટમ જોઈ એ વાદળછાયા વાતાવરણના આધારે, અને હવે જે સિસ્ટમ જોશો તે વરસાદ વાતાવરણ એટલે કે કયા જિલ્લામાં વરસાદ થઈ શકે છે તેના પ્રમાણે આપણે જોઈશું. હવે મિત્રો, આજે તારીખ એક નવેમ્બર છે તો તમે વરસાદી વાતાવરણ જોઈ શકો છો તે પ્રમાણે સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાતના અનેક ભાગો, સૌરાષ્ટ્રનો ઉત્તર તરફનો વિસ્તાર હોય, દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. એટલે વહેલી સવારે નવ વાગ્યાથી જ આ વરસાદની શરૂઆત થઈ જવા પામી છે અને આગામી તારીખ બે અને ત્રણ નવેમ્બરે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળનારો છે. હવે મિત્રો, બે નવેમ્બરની વાત કરીએ તો બે નવેમ્બરે એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. ભલે અહીંયા આગળ સિસ્ટમ તમને ન દેખાય, કારણ કે આ ફક્ત વરસાદી સિસ્ટમ છે જે ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી જોયું તે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં એક વરસાદી વાતાવરણ તારીખ બે નવેમ્બરના રોજ જોવા મળનારું છે. ત્રણ નવેમ્બરની વાત કરીએ તો ત્રણ નવેમ્બરે પણ સમગ્ર ગુજરાતમાં વરસાદી વાતાવરણ રહેશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. જે તે જિલ્લામાં જે લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તે વિસ્તારમાં વધુ વરસાદની શક્યતા. ખાસ કરીને સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તાર હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ચાર નવેમ્બરની વાત કરીએ તો ચાર નવેમ્બરે પણ રાજસ્થાન સહિત ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના રાજસ્થાન તરફના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, કચ્છમાં આપણે ખાસ નથી જણાવતા, કારણ કે કચ્છ ઉપર આ સિસ્ટમની અસર ખૂબ જ ઓછી થઈ રહી છે અને તેમાં વાતાવરણ આપણને ખુલ્લું જોવા મળી રહ્યું છે, એટલે જે વિસ્તારમાં વરસાદની શક્યતા છે તેની જ આપણે ખાસ ચર્ચા કરતા હોઈએ છીએ. પાંચ નવેમ્બરની વાત કરીએ તો પાંચ નવેમ્બરે મોટાભાગની સિસ્ટમ દૂર થઈ જશે. ખાલી દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ અથવા તો નાનકડા ક્લાઉડ ફોર્મેશન જોવા મળી શકે છે. છ નવેમ્બરની વાત કરીએ તો દક્ષિણ ભારત એક્ટિવ રહેશે. છ નવેમ્બરથી ગુજરાતમાં વરસાદ એકદમ નહીવત થઈ જશે અને ઠંડીનું પ્રમાણ જોવા મળશે. જે મહત્તમ તાપમાન આપણને ઓગણત્રીસથી લઈને બત્રીસ ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે, તે મહત્તમ તાપમાન પચીસથી લઈને ઓગણત્રીસ ડિગ્રીની વચ્ચે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, ડબલ્યુ ડી પણ સક્રિય થાય, જેના લીધે તેને રાજસ્થાન અને ગુજરાત સુધી એક ઠંડીનો માહોલ આપણને જોવા મળનારો છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ ચાલુ થઈ ગયો કે નહીં, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.